DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો જરૂરથી અંત સુધી જોજો. અકબર બિરબલની ખૂબ જ મજેદાર વાર્તા.
ચાર ગુણ. અબળા નહીં પણ પ્રબળા, એ વશ સબળાને કરતી, ચરિત ફોજ ચહુદિશ ફેલાવી મન ગુણ હરતી. એક વખત અકબર બાદશાહે બિરબલને કહ્યું, બિરબલ, એવી ચાર સ્ત્રી શોધી લાવ જેમાંની એક બેશરમ હોય, બીજી બીકણ હોય, ત્રીજી શરમાળ હોય અને ચોથી નીડર હોય. બિરબલ તો બીજા જ દિવસે એક સ્ત્રીને શોધી લાવ્યો અને બાદશાહની સામે ઊભી રાખીને કહ્યું, જહાંપનાહ, આ ચારેય સ્ત્રીઓને તપાસી લો. બાદશાહની નવાઈનો પાર ન રહ્યો. ચાર ક્યાં છે? આ તો એક જ સ્ત્રી છે, બાકીની ત્રણ ક્યાં છે? ત્યારે બિરબલ બોલ્યો, આ એક સ્ત્રીના શરીરમાં જ ચારે ચાર સ્ત્રીના ગુણ સમાયેલા છે. જ્યારે સ્ત્રી કોઈના લગ્નમાં ફટાણાં ગાય છે ત્યારે બાજુમાં બેઠેલા ભાઈ કે બાપની પણ શરમ રાખતી નથી, માટે એ બેશરમ છે. અંધારા ઓરડામાં જવાની પતિએ આજ્ઞા કરી હોય તો કહેશે, બાપરે, મને બીક લાગે છે, માટે બીકણ છે. જ્યારે સાસરે જાય છે ત્યારે ઊંચા અવાજે વાત પણ કરતી નથી, માટે એ શરમાળ છે. અને જ્યારે પરપુરુષ સાથે હળેલી હોય છે ત્યારે કાળી રાતે ભૂત, પ્રેત કે વાઘ ચોરનો પણ ડર રાખ્યા વગર પોતાની ધારેલી ધારણા પૂરી પાડે છે, માટે એ નીડર છે. તેથી મેં ચાર ગુણવાળી સ્ત્રીને તમારી સામે હાજર કરી છે. આ સાંભળી બાદશાહ ઘણો ખુશ થયો અને બિરબલને શાબાશી આપી. બીજી વાર્તા, અજબ સવાલ. એક દિવસ અકબર બાદશાહે દરબારમાં વહેલો આવી ગયો. જેમ જેમ અમીર ઉમરાવો આવતા ગયા તેમ તેમ પૂછાતા ગયો કે દાંત કોના મોટા, સર્વથી સરસ પુત્ર કોનો? બધાએ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે જવાબ આપ્યા, પણ બાદશાહને જરા પણ સંતોષ ન થયો એટલે મોટેથી કહ્યું, મારા દરબારમાં મારા ફક્ત બે સવાલનો જવાબ આપી શકે એવો એક પણ ચતુર નર નથી. એ જોઈ મને મહાખેદ થાય છે. જો બિરબલ જેવો બુદ્ધિવાન અને તાનસેન જેવો ગયો મારા દરબારમાં નહોત તો મારા દિલ ન્યાયની કીર્તિ જગતમાં કદી પ્રસરત નહીં. બાદશાહ ખેદથી આ પ્રમાણે કહી રહ્યા છે ત્યાં જ બિરબલ આવી પહોંચ્યો.
એટલે બાદશાહે એને બંને સવાલ પૂછ્યા તો બિરબલ તાત્કાળ બોલ્યો, નામદાર, દંતાવાળી ખેતીમાં વપરાતું એક સાધન નો દાંત સૌથી મોટો છે, જેનાથી અનાજ સારું પાકે છે અને સારામાં સારો પુત્ર ગાયનો, જે ખેતર ખેડીને આખા જગતને પોષે છે. આ જવાબથી બાદશાહ અતિ ખુશ થયો અને બિરબલના વખાણ કરવા લાગ્યો. ધન્ય છે બિરબલ, બિરબલની બુદ્ધિને.
Thanks for watching. Please subscribe my channel. Thank you.